ગાંધીનગરના દહેગામની મેશ્વો નદીમાં દસ લોકો ડૂબ્યા, આઠના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. દહેગામ પાસેના વાસણા સોખડી ગામમાં મેશ્વો નદીમાં નહાવા પડેલા યુવાનો ડૂબવા હોવાની વાત પ્રસરતા ચોમેર અરેરાટી વ્યાપી હતી. આ ગોઝારી ઘટનામાં જાણ થતાં દહેગામ નગરપાલિકા, ફાયર વિભાગ, મામલતદાર, ટીડીઓ, પ્રાંત સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા. ઘટનાને લઈને ત્વરિત બચાવ અને રાહતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામના વાસણા સોખડી ગામ પાસેના મેશ્વો નદીમાં નહાવા પડેલા દસ યુવાનો ડૂબ્યા છે. નદીના પાણીમાં ડૂબી ગયેલા દસ યુવાનો પૈકી આઠ યુવાનોના મૃતદેહ સ્થાનિક તરવૈયા અને ફાયર વિભાગના જવાનો દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. હજુ સુધી બે લોકોની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. દહેગામ પાસેના વાસણા સોખડી ગામમાં મેશ્વો નદીમાં નહાવા પડેલા યુવાનો ડૂબવા હોવાની પ્રસરતા ચોમેર અરેરાટી વ્યાપી ગઈ હતી. નદીના પ્રવાહમાં તણાયેલા વધુ બે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે, ત્યારે સમગ્ર પંથકમાં ઘટનાને લઈને અરેરાટી વ્યાપી હતી.